જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને વાગી ગયા છે આઠ. આઠ વાગી ગયા, બધા વી ગયા કામ પર. અને આ તમારો ભાઈ થોડુંક આરુડો છે, એનો ટાઈમ થોડોક લેટ હોય, ક્યારેક આઠ વાગે, ક્યારેક નવ વાગે, ક્યારેક સાડા નવ વાગે કામે જાઉં. તો કાંઈ વાંધો નહીં. મારા મમ્મી ઘરે છે આજ, તો મમ્મી નાસ્તો બનાવે છે મારા માટે. તો જોઈએ. ચા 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 લાવો ચા. સમોસા મિત્રો બનાવ્યા હતા કાલે, તો ઘરે તે અત્યારે સાંજ સમોસા ખાવાના છે આપણે. જો બોલું શું કરી,
પૂરી.
તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. તને હું કાંઈક માતાજીનું નામ તો લે સવારમાં.
જય મા મંગલ, જય માતાજી. અને ભાઈ જો હજી કામે જવાના છે, મોડા મોડા. આજ તો થોડોક વહેલો ઉઠી ગયો છે, આઠ વાગે, નકર તો સાડા આઠ પોણા નવે ઉઠે. આજ વળી થોડોક વહેલો ઉઠ્યો છે એટલે વાંધો નથી આવે એને.
મિત્રો હું નવ વાગે ઉઠું, કેમ કે રાતે મોડા લગી એડિટિંગ કરતો હોય, બે દોઢ બે અઢી વાગ્યા લગી એડિટ કરતો હોય, પાવર બે ખડાવીને મોડા લગી એડિટ કરતો હોય, એટલે નીંદર સવારે વહેલી બહુ આવે. એટલે બધા ઓલા જેમ હું સવારે વહેલો ન જાગી શકું, પણ સવારે લગી જાગી શકું. તો ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ. તો મિત્રો નાસ્તો બાસ્તો થઈ ગયો છે કમ્પ્લીટ, અને ગાડી કાઢી હતી બહાર, રિક્ષા રિક્ષા બહાર પડી એકદમ ટકાટક એમના. મિત્રો પંખો કાઢું કારણ હું તમને ખબર છે ને, આપણે સીમમાં રિક્ષા હાલતી હોય ને ખેતરમાં, અહીંયા વરસાદો ગાળો થઈ જાય ને તેમાં ગારો હલવાઈ જાય, એટલા માટે એમાં પંખો કાઢી નાખ્યો છે. તો ચાલો ટાઈમ વેસ્ટ કર્યા વગર ફટાફટ કારખાને જઈએ, એટલે મસાલો ખાઈ લઈએ પછી જઈએ.
મારી પાસે પાંચ તારીખ
પાંચ તો મેં કાઢ્યા ભાઈ.
હા, મારી પાસે લઈ જાય. વીડિયો બનાવી શકો.
હે અલે મોના ગાય ગયા ચાલે.
આ મફતમાં ચા પીવે છે કાયમ. એક રૂપિયો આપતો નથી.
જય દ્વારકાધીશ.
તો મિત્રો બાગો આવી ગયો છે આપણા કારખાને, ઘંટી એ પ્લેટે બેસી ગયો છે. વાગ્યા કેટલા કેટલા વાગે આવ્યો ખબર?
આજથી શરૂઆત થઈ ગઈ છે.
તો
હવા નવે આવ્યો છે.
હવા નવે આવ્યો છે. તો ચાલો ફટાફટ એની હારો હીરા ઘવા મળ્યો આપણે તે. મેં તો બનાવી નાખ્યો એક લોટ. એ કેટલા કેટલા બનાવ્યા?
બે હીરા બનાવ્યા છે હજી.
બે હીરા બનાવ્યા. તો ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે પણ ઘવા મળી સકડું ખાઈએ છે હરેજનું. તો ફાઇનલી મિત્રો આપણે કારખાનેથી ઘરે આવી ગયા છીએ એકદમ મસ્ત મજાના. અને જેઠાલાલમાં ટાણ એડવેટ આવી હતી, એડવેટ આવી ગઈ. તો જમવામાં છે આલુ ગાંઠિયા ન પડે, કઢી શેના લોટની શાકની કચીર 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 એ કઢીનું શાક છે, સાથે છે રોટલી અને લીંબુ અને મીઠાવાળી છે ડુંગળી, એકદમ ખાટી મીઠી મિત્રો મજા આવે ખાવાની. અને ઠંડી ઠંડી કુલ કુલ છાશ, લીંબુ હે લીંબુ આપના ઘર કા લીંબુ હે, એ ઘરની લીંબુડીનું લીંબુ છે મિત્રો. તો ચાલો ટાઈમ વેસ્ટ કર્યા વગર ભૂખ લાગી તો પેલા જમી લઈએ. અને રોટલી જે મારી મમ્મી બનાવશે, કેમ કે બે રોટલીમાં થાય દોઢ જ છે ચૂલીમાં. તો ચાલો ફટાફટ ખાઈ લઈએ, જમી લઈએ, જમીને મળીએ. તો મિત્રો બપોર પછી આપણે ગયા હતા કારખાને, કારખાનાથી ઘરે આવ્યો, કેમ કે બપોર પછી હું કારખાને ગયો હતો, પણ તમને કેટલું બતાવું મિત્રો કારખાને કારખાના નકરો હોય જેટલું આવે ને અહીંયા કામ કરતા હોય એટલું મતલબ ઘંટી ફરતી હોય, ઓલા ઘંટી ઉપર હરંજા ફરતી હોય, એમાં હીરા ઘસવાનો અવાજ ઘણો આવે. એટલે મેં કીધું તમને કેટલું બતાવું. ને વાગી ગયા છે ત્યારે સવા પાંચ. એમનો સમજતા હું વહેલો ગયો કે મારો ટાઈમ જ છે આ પાંચ સાડા પાંચ જેવું, પાંચ પ્લસ પાંચ પ્લસ સાડા પાંચ આસપાસ થઈને હું ઘરે જવું. તો આ શનિવાર છે, તો શનિવાર છે તો આપણે એક હનુમાન દાદાનું મંદિર છે અહીંયા ઠેલની ઓડી હશે. અને શનિવાર છે તો આપણે અહીંયા જઈએ અને એક બે ભાઈ બહેન લેતા જઈએ, કેમ કે એકલા એકલા મિત્રો મજા ન આવે. તો ચલો ફટાફટ જઈએ. અને મમ્મી તો કપડાં હંકેલે છે. હું આ ટી શર્ટ પહેરતો હતો ને હું, અને મેં કીધું કપડાં પેલું બ્લુ ટી શર્ટ હતું ને, સોરી શર્ટ એ કાઢતો હતો, મેં કીધું કપડાં ટી શર્ટ બદલાવું. તે ખીજાવા માંડી કે તું કપડાં કેટલા બદલાય છો ને હું ધોઈ ધોઈને થાકી ગઈ કપડાં. મેં કીધું આયલા કરે. તો ચલો ફટાફટ જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે મંદિરે હનુમાન દાદાના. હું એકલો આવ્યો, કેમ કે મેં બધાને ફોન કર્યો ને ત્યાં કે બેદરે રમી ક્રિકેટ, તું આવેલી ક્રિકેટ રમવા, તમે રમવું આગળ આવું ફટાફટ. તમે લોકેશન જોવો મિત્રો, કાંઈ ઘટે જ નહીં. હનુમાનદાનું મંદિર છે અહીંયા. હનુમાન જયંતિથી મિત્રો બહુ પબ્લિક આવે છે, બહુ પબ્લિક, બહુ એટલે બહુ. અને અહીંયા પાણીનું પાણી આવતું છે. ચાલો નીચે જોઈએ. અને ગાડી આપણે અહીંયા પડી છે, ગાડી અહીંયા મૂકીને ડાયરેક્ટ ઉપર ફાટવા પડે. લોકેશન એક નંબર, પવન આવે મિત્રો કાંઈ ઘટે નહીં. તો જો અહીંયા બેહવાનું હોતન છે. તો ચાલો ફટાફટ શ્રીફળ વધેરી લઈએ. શ્રીફળને એવું લાવ્યો છું, અગરબત્તીને એવું. ચલો ફટાફટ વધેરી લેવી અને પછી મળીએ. તો મિત્રો આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે, શ્રીફળ પણ વધેરી દીધું છે, તમે જુઓ શેષ અહીંયા, અને અગરબત્તી પણ કરી દીધી છે. અને આ છે હનુમાન દાદાનું મંદિર. જો તમે દીવો પણ આપણે કરી દીધો છે. જય હનુમાન દાદા. આ એની પ્રસાદી છે, શ્રીફળનું પાણી. તો ચલો ફટાફટ પ્રસાદી લઈ લેવી.
અને મિત્રો બેસવાનું છે ને એક નંબર છે. રો આ વાતાવરણમાં મિત્રો બેસવાની કેવી મજા આવે, તમે વિચાર કરો. કોઈ આવવા ને આવે તો મજા આવે, કાંઈ વાંધો નહીં. બેઠા મેં કીધું ઘડીક બેહવી પછી જાવી ઘરે. મિત્રો વાતાવરણ એટલે કાંઈ ઘટે નહીં, આમ આમ લીલું હરિયાળી હરિયાળી છે અહીંયા. આ પાટો છે પાછળ, હા ઊભો તો નહીં પાટો છે, ત્યાં ગાડીઓ આવતી જતી હોય. ટ્રેનને વડે મિત્રો એક નંબર હોય આમ. એટલે અહીંયા જો આ જગ્યાએ જમવાનું હોય હનુમાન જયંતિ દી બહુ જ્યાદા પબ્લિક આવતું છે. મારા અંદર હજારો હજાર માણ આવતું હોય છે, એટલું પબ્લિક આવે. તો ચલો ઘરે જઈને મળીએ આપણે. તો મિત્રો ઘરે પહોંચી ગયા આપણે અને વાગી ગયા સવા સવા છ સોરી. મારા મમ્મી બનાવે છે, શું બનાવો છો? સેવડો બનાવે ટપ.
પણ કાંઈ નથી, તપેલું ઓલું કઈ મળ્યું છે ને તપેલા મેં આમાં આમાં કરી નાખું, હલાવવાનું લાગી આવે.
મિત્રો દેશી જુગાડ ભાઈ, ઓલામાં શું કહેવાય ટબ આવે ને પાણી ભરવાનું ટબ, એમાં મારી મમ્મી સેવડો બનાવે છે. તો આપણે એ તો સેવડો બનાવે છે, બંને બનાવે. આપણે જઈએ ઓલા પણ વાડી મેચ રમવા, ક્રિકેટ રમવા જોઈએ, આ બધા છે. તો ચલો અહીંયા જ જઈએ. તો મિત્રો આપણે આવી ગયા વાડીમાં, કેમ કે વાડી સિવાય મજા ન આવે. મારા દાદાનો છોકરો બેઠો છે, વચ્ચે બેઠો એ મારા મોટ બાપુનો છોકરો, આવો શર્ટ પહેરવો. આ કપી હારો શર્ટમાં. ચલો મેચ તો મિત્રો રમવા જવું છે નહીં, કેમ કે હાથ દુખે. કાલે બોલિંગ કરી હતી ને બહુ હાથ દુખે છે, કેમ કે બે ત્રણ મહિના થી રમવું હતું મેચ. તારથી કપિલ કોઈ હરકો દડો અડ્યો નહીં ભાઈ. હે કપિલ લ્યા, તારથી કોઈ હરકો દડો ન અડ્યો ભાઈ. હાલો આદુભાઈ બોલો, આ બાજુ આવો. હાલો હું કા બોલો.
કપિલ દડો નથી કોઈ ડાયરેક્ટ તો આઈડો તો પણ પિલર માંથી પાછો વી આવ્યો આકર.
હા
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરજો.
દાદા હો અમારે ઓલા હંકા બોક્સ ના પ્લેયર ચાલ આમ. અલે બાબા કોણ નાખીશ પેલી? હાલ નાખ, હાલ બે વિકેટ લઈને. હા ગમે એમાં રમવાનું છે. હાલ હાથ દુખે મને બહુ.
હા, એ ગોઠવો બોલિંગ ફગવા હે કે નહીં?
એક હજી પગે પગે હારી પગ પડે તો ફગવે.
હાલો ગોઠવો, હાલો આપણે.
તૂને
ચાલો ફટાફટ આપણે ફિલ્ડિંગ કરી નાખવી. હાલ હાલ સારું.
તૂને દિલ કા દિલ મિલ મેલે ગની લગે તરાઈ જુરિયા,
આવો હતો નમૂના છે મિત્રો અમારી પાસે. ક્યાં ક્યાં ગોઠવવાનું છે બોલ. હું આમ ગયો.
દિલ કા તરંગીના આયા દિલ કા તરાઈ જુરિયા, દિલ કા દવાઈ જુરિયા ઘર में દેગે આયા ને રે કંગન નગર में કવાઈ જુરિયા, નગર में કવાઈ જુરિયા.
તો ફાઇનલી મિત્રો આપણે ગ્રાઉન્ડે મેચ રમવા ગયા હતા. મેચ રમીને ઘરે આવી ગયા એકદમ મસ્ત મજાના. અને આદુનો અને
ઈ વિડિયો કેમ બનાવે? આમાં હું કર હરખો બનાવી.
પછી આદુ અને બાબા તમે જોયો હશે વિડીયો બનાવતા, એનો વિડીયો લાગેલો હતો.
ઈ ને યાર એક્ટિંગ કરે છે મિત્ર, તમે કાક કયો એને.
તો ફટાફટ મને મિત્રો ભૂલાઈ ગયું, હું કહ્યું નહીં કે તો આ બધા ઘરે આ બધા ઘરે આવી ગયા છે માપાની.
કાઈ ને બંધ કરજો ભાઈ, બંધ
એ બહાર ભાગો મિત્રો, ગીત વાગે કોપીરાઇટ આવી જાય ને તો એક કરતા બીજી થાય.
દાડમ ખાવું, હાલો હાલો, આપણે દાડમ ખાવું હોય તો મેં હાલો મિત્રો, બધા દાડમ ખાવા
નાખી દેજો મને થોડું દે બધાને.
ઉભર દો.
બર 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 મને ખબર દે.
હાલો હાલો બના. હાલો મિત્રો, હવે હું ખાવું.
તો મિત્રો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવો. ચેનલ બનાવો તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.